ઘણા નથી કહેતા કે ભગવાન અમે બળ કરી કરીને મરી ગયા, ભગવાન અમારે હામું નથી જોતો. ત્રણ વિલ્યો ટેમ્પો લઈને પાંત્રીસ ટન ભરવા ન નીકળાય, પાત્રતા વધારે પછી જોઈ લે. હા તો રાખવા ભદભૈયા કે પાંત્રીસ ટન નાખી દેજો, નો આવે એમાં પેસેન્જર હરાય. હા, વધી વધીને બે કેરબા હેના એ પછી નક્કી કરજો. મને શું કે સકડો ગમે સાહેબ, નથી ગમતું. હા હા તો હું હું બનું જ નહીં કોઈ દી રાષ્ટ્રપતિ, બનું જ નહીં. અને માની લો બની જાઓ અને અને મને પૂછવામાં આવે કે આ દેશનું રાષ્ટ્રીય વાહન કયું બનાવો, તો હું સકરડો જ કહું. કારણ કે ગામડામાં પૂરું ઈ પાડે, ભત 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 નીકળી જાય. અને પછી એની ખાસિયત જુઓ, સાઈડ આપે નહીં ને સાઈડ કાપે નહીં. સમાજમાં એવા ઘણા છે, ઘણા. હા, આપણે કહેવું પડે કે સાઈડ આપો ભાઈ. પાછા વાહ બોર્ડ માર્યા હોય, ફીર મિલેંગે તારી ગા, ફીર મળવાની રહેવા દે. ગજબ ગજબ માણસો. ઓલી નવી નવી દીકરા વહુ પરણીને આવેલી, નવી નવી વહુ હોય ને નણંદ નહીં પગે લાગે. અને એમાંય જોજો નણંદના લગ્ન હોય ને તેથી ભાભી બહુ રાજી હોય, એવી હણગારે હાશ બલ્લા સાય. નવી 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 દીકરાની વહુ પરણીને આવી, ભાઈ દીકરી બિચારી ડાય, ત્રણ ચાર દી થયા એટલે એને એમ થયું કે હું આ ત્રણ ચાર દી થયા ઘરે આવી છું તો મારે ધીરે ધીરે કાંઈક કામ લેવું જોઈએ. એટલે રસોડામાં નણંદ રોટલા કરતી હતી, ત્યાં જઈને કીધું કે નણંદબા ઊભા થઈ જાઓ. કે કેમ ભાભી? કે હવે હું આજ રોટલા હું કરું, તમે જુઓ. એટલે નણંદ બહુ ડાય, એણે કીધું ભાભી હજી તમે નવા નવા છો, હજી ઘરની બધી રૂઢી જુઓ, બધા સભ્યોને ઓળખો, હરો ફરો, હજી તમારા હાથની મહેંદી નથી હુકાણી, હજી એક બે ફિલ્મ જોઈ આવો મારા ભાઈને બે. પણ દીકરી બહુ ખાનદાન બાપની દીકરી, એટલે કીધું કે ના નણંદબા હવે મારે કામ કરવું જોઈએ, હું બે ત્રણ દી થયા ને હરું ફરું જ છું. કે ના ના ભાભી તમે હું ના પાડું ને? કે નહીં નહીં નણંદબા હવે ઊભા ન થાવ તમારા ભાઈના હમ. નણંદે કીધું કે આ મર વીઆઈ, તને રોટલા કરવાની ઉપડી, પણ પકડાઈ દીધી કાથરો, એટલે આય મર આય. જેવો રોટલો તૈયાર થાય ને નણંદ બહાર લઈ જાય, બારક રોટલા નણંદ બહાર લઈ ગઈ, તો તેરમા લોટનો પીંડો હાથમાં, પરસ્યો વળી ગયો ભાભીને કે આ ધંધો ન કર્યો તો સારું હતું. તેરમો રોટલો લેવા માટે નણંદ આવ્યા ત્યારે ભાભી ધીમેક દિન બોલ્યા કે હે નણંદબા કેટલું મહેમાન જમે? કે મહેમાન તો ભાભી બે દિવસ આવી ગયા. તો કેમ આખું ઘરે ઘર જમવા બેસી ગયો? કે ના આખું ઘર બાકી. તો કે જમે કેટલા? કે એકલો ખાય.
શું કે એકલો? કે પણ તમે બહાર લઈ ગયા હતા કે અઢારે તારો બાપ આડો પડે, એટલે હું તને ના પાડતી હતી, પણ તું હરખ પદુડી થઈ એમાં હું શું કરું એમ. એટલે ક્યાર નહીં કહેતી હતી ઘરની રૂઢી જો તું, આ એક એક નંગ કેવા છે, આ રેશનિંગ માલી કાળા બજારના ચોખા કઢાવીએ, અમારા ઘર હાટું કઢાવીએ, કાંઈ શેણું નાખવા ન કઢાવતા. આ ખાય તારા બાપ ખાનારા છે, એકલો ખાય એટલે જ કોઈ ઘણે રાખ. ત્યારે ભાભી ધીમેક દિન બોલ્યા કે નણંદભાઈ એ તો કયો કે અઢાર અઢાર ઉલાળનારો છે કોણ? તક બીજો કોઈ નહીં, તને પરણીને આવી મારો ભાઈ લાધો. ઓલી તેરમાં લોટનો પીંડો કાથરોટમાં નાખીને કે તારો ભાઈ લાધો, આજથી મારો ભાઈ લાધો. ડેલીએથી આવી હતી ને દિવાલ કૂદીને ગઈ. અને પાછી નણંદને કહેતી કે તાર ભાઈને કહેજે ખોરાક ઘટાડે, નકર તારીમાં બીજી આવી આમ જ જાહે. ભગવાનની કૃપા એને જ કહેવાય કે એ તમે જમવાની વસ્તુ લાવી શકો તમારી વ્યવસ્થાના રૂપમાં, પણ ભૂખ તો પરમાત્મા લગાડે છે. ભૂખ લાગે તો ખાઈ શકો. ઘણા નથી કહેતા ભૂખ જ ન લાગતી, કાલનો બેઠો પણ કઈ ભાવતું જ નથી, રોટલી ખાઈ તો હકતોળી ખાતા એવું લાગે. તારા ભાગ બીજું હું. તમે એસી રૂમ બનાવી શકો પણ નીંદર તો પરમાત્માની કૃપા હોય તો આવે. એ જશોદાના કેવા ભાગ છે કે એ નજર ખોલી આમ ખાલી આંખ ઉઘાડે તો અખિલ બ્રહ્માંડનો અધિપતિ ખોળામાં રમતો હતો. અને અમારો કવિ કાગ લખે કે માડી તારા કેટલા એ જન્મની રે આ કમાણી રે નંદરાણી તારા માંગણા. કવિ માં જશોદાને એમ કે મા તારા કેટલા ભવના પુણ્ય ભેગા થયા હશે, પણ સાહેબ આવા કાર્યો કરે છે ને એ વ્યક્તિઓને હું અહીંથી એમ કહી શકું કે તમારા માવતરોના કેવા પુણ્ય છે કે આજ તમારી સંપત્તિ સત્કાર્યમાં તમે વાપરો છો. કાર્ય તો એવું જ કરવું જોઈએ, કોઈક એમ કહેવું જોઈએ કે તને તો ધન્યવાદ, પણ તારી જનેતાને ધન્યવાદ, તારા માવતરને ધન્યવાદ. દોસ્ત, કાર્યો અવળા થઈ શકે, કોઈ માણસો એ કદાચ આડાવળા કામ કરતા હોય તો કોઈ એના નાક કપાય થાય, પણ કાલ હવારે કોઈક ઉઠીને એમ કહે કે એ કોનો દીકરો છો એ તો વિચાર કર. આ સાંભળવું પડે ને એ પેલા ઇલેવન લાઈન ને થાંભલે ચડી જજો અને એ કહે તઈને તાર જ પકડી લેજો, એટલે એકસો આઠ નહીં ધક્કો નહીં.
હા, એક જણા એકસો આઠ ને ફોન કર્યો, તાત્કાલિક ફલાણા એરિયામાં ગાડી આવવા ગઈ. બોલે હામું પૂછ્યું તકલીફ શું છે? તો ગાળે ગાળે આવ્યા, તમે આવશો તો એખાદો પડી ગયેલો હશે એમ. એટલે એને વાટ ન જોવી બહુ. એટલે આવ માતાજી આવે. ધન્યવાદની વાત આવે એટલે મને એક દાખલો યાદ આવ્યો. લંકાની ધરતી, અગિયારમો દિવસ રામ અને રાવણના યુદ્ધનો. બરોબર એમ કહેવાય ભગવાન રામના ભાથાની અંદર ખાલી એકત્રી બાણ છેલ્લા વધેલા, રામને પરસેવો વળી ગયો, કારણ કે રાવણ આમે બાંધવું, રાખલા સામું નહોતું બાંધવાનું, રાવણ સામું બાંધ. એક જગ્યાએ મેં રાવણની વાત કરીને મીઠાભાઈ, એક જણો મારી પાસે આવ્યો પ્રોગ્રામ પૂરો કરી, મને કે mayabhai રાવણને દસ મસ્તક હતા એકચ્યુઅલી. અમુક અમુક દોઢા સુધરેલા દુઃખ બહુ દે આપણને. જાણે કેમ આપણે રામને હારે લંકામાં ગયા હોય, નજરે જોયો હોય એમ ભાળતા છે ને. દસ મસ્તક હતા. મેં કીધું કે છે બધા? મને કે કે છે એમ નહીં હતા. મેં કીધું હતા હાલ ને ખોટું. મેં કીધું આપણું પેટ્રોલ બાળવું આપણે આને આમ. મને કે ગણતરીમાં મને બરાબર નથી બેસતું. મને કે કાં નવ હોવા જોવે અને કાં એકચ્યુઅલી અગિયાર હોવા જોવે. મેં પણ દસ હતા એમાં તારા બાપનું જાય હું. મને કે બરોબર નથી લાગતું યાર, તમને પણ નથી લાગતું? મેં કીધું મને શું વાંધો, એને દસ હોય વીસ હોય માથે, આપણા બાપનું શું જાય. અને કેટલા વર્ષ પહેલા વયો ગયો. મેં કીધું ખોટું. પછી મને કે ના આમ તમે જો એ કાં નવ હોવા જોઈએ. મેં કીધું કેમ? મને કે એક મુખ્ય મસ્તક તો ખરું જ, તો બે બાજુ ચાર ચાર, તો કેટલું સંતુલન રહે. અગિયાર હોય તો બે બાજુ પાંચ પાંચ, મુખ્ય તો ખરું જ અગિયારમું, તો બે બાજુ પાંચ પાંચ, કેવું સંતુલન રહે. આ દસમાં બરોબર બેસતું નથી. મુખ્ય અહીંયા ચાર આ બાજુ, પાંચ આ બાજુ. મને કે ત્રાહું ન રે. ત્યારે મેં ટૂંકું કીધું કે એટલા બધા માથા હોય છતાં ત્રાહો હાલતો હોય ને એને જ રાવણ કહેવાય. માથા વધતા જાય ને એમ તો માણસ સંતુલનમાં આવતો જવો જોઈએ ભાઈ. એટલા મસ્તક હોવા છતાં ત્રાહો. ઈ રાવણની સામે ભગવાન રામ પાસે આમ જ્યાં ભાથા સામે જોયું તો ખાલી એકત્રીસ છેલ્લા બાણ વધેલા અને પરસેવો વળી ગયો રાઘવને. વિભીષણને બોલાવે છે, વિભીષણ આ કેમ આને જેટલા મસ્તક કાપો એટલા નવા આવે. આ બે ચર્ચા કરે ને રામને વ્યાકુળ જોયા. હવે રામ ભક્ત જોઈએ કે રામ કે કેવું જોવે ને. રામને આવીને હનુમાને કીધું કેવું જોવે ને તમારે ભગવાન, હટી જાવ એક કોઈ રામ. રામને ધક્કો મારીને આમાં ખેવી નાખ્યા હનુમાન. હવે આ પાછો રામાયણમાં નથી, ગોતતા નહીં. હા, આ ઘણા એમ કે ડિંગલ પુરાણ છે, આ રામાયણમાં નથી. નથી રામાયણમાં લે કેમ?
વાહ, સરસ ફરમાઈશ છે, હારી ફરમાઈશ આવી. હા, ના ના, જાદુ બાબા ગુજરી ગયા, કોઈ ફરમાઈશ કરતા નહીં. જાદુ બાબાની વાટે હોય હુઈ જાય, કારણ કે મોજથી આવ્યો છું ભલા મને. રામાયણનો પ્રસંગ નથી એમ ન કહું, રામાયણનો પ્રસંગ છે, એમાં હનુમાનજીએ મુષ્ટિકા મારી છે રાવણને, એ પ્રસંગ છે. પણ આમાં મારે ગદા લેવરાવી, કારણ કે આખી રામાયણમાં હનુમાનજીએ ગદાનો ઉપયોગ જ નથી કર્યો ભાઈ. આખી રામાયણ તમે એ એ જોઈ લ્યો, ક્યાંય હનુમાનજીએ કોઈને ગદા મારી હોય એવો ક્યાંય પ્રસંગ જ નથી. હાથ વજ્ર ઓર ધજા બિરાજે, કાંધે મો જનોઈ સાજે, શંકર સુમન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. કોઈને મુષ્ટિકા મારી છે, કોઈને પાટું મારી છે અને બહુ ક્રોધમાં આવ્યા હોય તો એમ કહેવાય ઝાડવું ખેંચીને ઘા કર્યો, બાકી ગદાનો સાળો જ નથી કર્યો. ગદાને તો આમ જ કીધું, બાપુ પડી જ રે, તને ખમે એવો કોઈ જન્મો જ નથી આ ધરતીમાં. એટલે હનુમાનજી એમ કહેવા માંગે કે હથિયાર રાખવા પણ ઉપયોગ ન કરવા, અને રાખવા તો ભીર્યા રાખવા, ખાલી નહીં. કારણ કે ખાલીથી બે બીવે, જેની પાસે હોય એ તેને હામા વાળો હોય. હવે આ પ્રસંગમાં મારે હનુમાનજીને ગદા દેવરાવે એટલે રામાયણ બાર પ્રસંગ થયો. રામને ધક્કો મારી, અને આપણે ઘણીવાર જોઈએ ને તો ભાઈ આમાં આ ઓડિયન્સમાં એવા બેઠા હોય કે અમારું પાંયસ્યું ન આવે એવું બોલવા વાળા હોય, એવું ગાવા વાળા બેઠા હોય, પણ એ આમ સમજદાર હોય કે બિચારા માઇન્ડ ધંધે રીડ્યા ભલે ને ગાતા, બાકી એમ ન માનવું કે આમાં ન હોય. હા, અંગદે પગ મૂક્યો રાવણની કચેરીમાં. કઈ રાવણ બહુ અભિમાન કરો. જ્યારે અંગદ મળવા ગયો ને ભાઈ, રાવણને અંગદ મળવા ગયો હતો એટલે શાંતિદૂત બનીને સમાધાન કરવા આવ્યો. એટલે રાવણે કીધું આય ભાઈ આય. હા કે આ આવ્યા, કેનો દીકરો છે? હા, આ તો પાછું રામાયણમાં આવે છે. હા, તમે એમ પાસે એમ ન માનતા, આ તો મારી ઘોડે બોલવું એટલે. કેનો દીકરો? કે વાલીનો. તો રાવણ ઊભો થઈ ગયો હતો, કારણ કે છ મહિના બગલમાં રાખ્યો હતો રાવણને. ઈ વાલી એ કે વાલીનો દીકરો? કે હા. શું કરતા બાપા? પૂછ્યું છે, કુશળતા પૂછી છે આણે, શું કરે તાર બાપા? ત્યારે અંગદ એ એ અંગદ બોલ્યો છે કે અગિયાર દી પછી મળી લેજો ને પૂછી લેજો રૂબરૂ. ત્યારે રાવણના કાનમાં કોઈ કહી ગયું કે મહારાજ, કે હા, એ વાલીને મારીને તો રામ અહીંયા આવ્યા છે. એટલા પોઈન્ટ ઉપર રાવણને સમજી જવું જોઈએ કે જેણે મને છ મહિના બગલમાં રાખ્યો એને મારીને જો રામ આવતા હોય તો મને મારતા વાર ન લાગે. તો એ પાછો ન ફર્યો. આ રાવણી બુદ્ધિ. હમું તો એ અંગત ઉપર ખીજાણો. એના કેલા તારા બાપને જેણે મારી નાખ્યો એની ભેગો તું બેઠો.
તું મારી ભેગો ભળી જા અને આપણે બે ભેગા થઈ અને તારા બાપનું વેર વાળે. ઘડીક ચાય જવા ગયો ભાઈ, ઘડીક મૂકી ગયો ચાય. રાવણની વાત હાલતી અહીંયા ચા કોફી કાંઈ નહીં. હા, ઘડીક લાવતા નહીં, કાંઈ ચા કોફી કાંઈ નહીં. હા, અંગદને એવું કીધું તું અને તારે બીજી વાત એ છે, હે અંગદ તું મારી ભેગો ભળ તે તારા બાપનું વેર વળે. અને બીજી વાત કે અત્યારે તમારી રામની ફોજમાં છે કોણ મારી સામો બાધે એવો? ત્યારે અંગદ એટલું બોલ્યો કે મહારાજ, તમને જે રામના બાણની તાકાતની ખબર નહીં હોય. કે વાત તારી સાચી છે અંગદ, પણ એની શક્તિનું અપહરણ મેં કર્યું છે એટલે એના વિયોગમાં એ એટલા બધા નિર્બળ થઈ ગયા છે. લક્ષ્મણજી મહાન છે પણ એ ભાઈની આવી પરિસ્થિતિ જોઈને એ કંગાળ થઈ ગયા છે. જાંબુવાનને બુઢાપો આવ્યો છે. તમારી ફોજમાં છે કોણ મારી સામે લડે એવો? હા, એકમાં મને થોડુંક દેખાણું, થોડાક દી પહેલા જે મારું ગામ ભડકે બાળીને ગયો એમાં મને થોડીક તાકાત દેખાણી. જ્યાં હનુમાનજીના જ્યાં વખાણ કર્યા ત્યાં તો અંગદને પરહના પલ્લા મળ્યા ચડવા ભાઈ. કે એમાં દેખાણું ને કે હા, તો હું પણ વાલી પુત્ર છું, મારી ભુજાઓની તાકાતની રાવણ તને ખબર નહીં હોય. અને હવે જો તને એનામાં મહાન બળ દેખાણું હોય તો આજ સોગંદ રામના તારી કચેરીમાં પગ મૂકું છું. મને મારવાની વાત તો ન્યા જાય, પણ તારી આખી લંકાની કચેરીમાં જો કોઈ મર્દનો દીકરો મારો પગ ઊંચો કરી લે તો સોગંદ રામના ખાઈને જ કહું કે માં જાનકીને મૂકીને મેં હાલતા થઈ જાઉં. પગ મૂકી દીધો. આખી લંકાની કચેરી એના માણસોમાં કોઈ એમ કહેવાય અંગતનો પગ ઊંચો ન કરીએ. શું થયું બાપા? એટલે બાપા પાસે હાલો માં કોઈ આખી કચેરીમાં કોઈ એ એ એનો પગ ઊંચો ન કરી શક્યા. અને પછી અંગદ બારો નીકળ્યો ત્યારે કોઈક હામું મળ્યું એટલે એને પૂછ્યું કે અંગદ, કે હા, કે તારો પગ જો કોઈ ઊંચો ન કરી શક્યો તો તું રાવણને ન મારી શકી? ત્યારે અંગદનો જવાબ જુઓ તમે, એણે ધીમેક દિન એટલું કીધું કે એક પાટું ભેગો પતાવી દઉં, પાણી ન માગે રાવણ, હું વાલી પુત્ર અંગદ છું. હું છ મહિનાનો હતો તેથી મારા બાપે ઘૂઘરો કરીને ઘોડીએ બાંધ્યો હતો. તેથી હું છ મહિનાનો હતો તેથી ઘોડિયામાં હું તો હું તો રાવણને થપાટું મારતો. હવે વીસ વર્ષનો છું, એક પાટું ભેગો ઓકાવી નાખું. કે તે માર્યો કેમ નહીં? જ્યારે અંગદ એટલું બોલ્યો છો કે જેને મારવા માટે મારા બાપે લંકામાં ધક્કો ખાધો એનું માચમ ઘટે એટલે મેં ન માર્યો. એમ આમાંય ઘણા અમારા માચમ હાચવવા હાટું હે.